નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. બાળકો, તમે વાર્તા તો સાંભળતા જ હશો, સાંભળો છો ને? હા, તો આજે હું તમને એક સરસ મજાની વાર્તા સંભળાવીશ. વાર્તાનું નામ છે કેનવાસ બૂટ. તો તમે બધા આ વાર્તાને ધ્યાનથી સાંભળજો. ટાઉન હોલ ચિક્કાર ભરાયેલો હતો. પ્રેક્ષકો ઉત્સુકતાથી વાર્તા કહેનારની પ્રતીક્ષા કરી રહ્યા હતા. હવે ટાઉન હોલમાં એક ચિક્કાર એટલે કે લોકોનો સમૂહ ભેગો થયેલો હતો. પ્રેક્ષકો છે, એટલે કે જે બધા સાંભળવાવાળા છે, એ બધા વાર્તા કહેનારની રાહ જોઈ રહ્યા હતા. ત્યાં માઇકમાં અવાજ સંભળાયો, સુણો, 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 તમે વાર્તા સંભળાવવા માટે ઢબ્બુજી અને ઢબ્બુ મેડમ પધારી રહ્યા છે. ત્યાં અચાનક માયકમાંથી અવાજ આવ્યો કે સાંભળો, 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 તમને બધાને વાર્તા સંભળાવવા માટે ઢબ્બુજી અને ઢબ્બુજી મેડમ પધારી રહ્યા છે, તો આપણે તાલીઓથી તેમનું સ્વાગત કરીએ. થોડી વારમાં તો હોલ તાળીઓથી ગુંજતો રહ્યો. નમસ્કાર, નમસ્કાર, સૌ પ્રેક્ષક ભાઈ બહેનોને અમારા પ્યારભર્યા નમસ્કાર. ઢબ્બુજી અને ઢબ્બુ મેડમે સ્ટેજ ઉપરથી બધાને પ્રણામ કર્યા. પછી તરત જ ઢબ્બુ મેડમે શરૂઆત કરી, કહો ઢબ્બુજી, આજે કઈ વાર્તા સંભળાવવાની છે? ઢબ્બુ મેડમે ઢબ્બુજીને કહ્યું કે આજે કઈ વાર્તા સંભળાવવાની છે એ જરા કયો. ઢબ્બુ મેડમ, આજે હું જે વાર્તા કહેવાનો છું તેનું નામ છે કેનવાસના બૂટ. તો ઢબ્બુજી, સંભળાવો જલ્દી જલ્દી, બાળકો ક્યારના એ ઊંચા નીચા થઈ રહ્યા છે. હવે ઢબ્બુજી જે વાર્તા કહેવાના છે એ વાર્તાનું નામ શું છે? કેનવાસના બૂટ. એટલે ઢબ્બુ મેડમ કહે છે કે ઢબ્બુજી, તો જલ્દી જલ્દી સંભળાવો, બાળકો છે એ ક્યારના વાર્તા સાંભળવા ઉત્સુક થઈ રહ્યા છે. હા, તો લો સાંભળો. એક હતા લેખક મહાશય, તેમને ચાર દીકરીઓ હતી. એક લેખક હતા, તેમને કેટલી દીકરીઓ હતી? ચાર. અને એ દીકરીઓના મમ્મી પણ લેખિકા હતા. એ દીકરીના મમ્મી છે એ પણ લેખિકા હતા અને એના પિતા પણ મહાશય લેખક હતા. આ ચારેય દીકરીઓ ભણતી હતી. તેમની શાળાના ગણવેશમાં કેનવાસના બૂટ ફરજિયાત પહેરવાના હતા. આ ચારેય દીકરીઓ છે એ ભણતી હતી અને તેને સ્કૂલમાંથી ફરજિયાતપણે તેના શાળાના યુનિફોર્મની નીચે આ બૂટ પહેરવાના હતા. શાળાની બીજી છોકરીઓ તો દર વર્ષે નવા બૂટ લાવી દેતી હતી, પરંતુ ફોલી, ભોલી, ડોલી અને જોલીના બૂટને તો 2 વર્ષ થઈ ગયા હતા. આ ચારેય બહેનો હતી દીકરીઓ, એના નામ શું હતા?
ફોલી, એકનું નામ ભોલી, બીજી ડોલી અને એક જોલી. હવે બધા છે એ દર વર્ષે નવા નવા બૂટ ખરીદતા, જ્યારે આ ચારેય દીકરીઓને તો 2 વર્ષ થઈ ગયા હતા એટલે તે બહુ જૂના થઈ ગયા હતા અને ઠેક ઠેકાણે કાણા પણ પડી ગયા હતા. ઘેરે આવીને આ દીકરીઓએ કહ્યું, પપ્પા, અમારે નવા બૂટ લાવવાના છે. લેખક પપ્પાએ તો ફટાક દઈને કહી દીધું, લાવી દઈશું. પણ પછી 1, 2, 3, 5 અને 7 દિવસો થઈ ગયા, પરંતુ શું બાળકો? પરંતુ બૂટ આવ્યા નહીં. ઢબુજીને પરંતુ પર અટકેલા જોઈને ઢબુ મેડમે પૂછ્યું, અરે ઢબુજી, શું થયું? લેખક મહાશય દીકરીઓના બૂટ લાવ્યો કે નહીં? હવે છે એ ઢબુજી આ વાર્તા કહેતા કહેતા પરંતુ પરંતુ એ અટકી ગયા. આથી ઢબુ મેડમે તેને શું કહ્યું કે શું થયું, તમે કેમ અહીં અટકી ગયા? પછી બૂટ લાવ્યા કે નહીં? અરે ઢબુ મેડમ, કહું છું, થોડી ધીરજ તો રાખો, સાંભળો. લેખક મહાશય બૂટની દુકાનમાં ગયા. ઘૂંટી ઉપર ટીકડી આવતી હોય એવા બૂટ જોયા, સરસ હતા. એનો ભાવ પૂછ્યો. એક જોડીના 50 રૂપિયા હતા, એટલે 4 જોડીના 100 રૂપિયા થાય. અને લેખકજીના ખિસ્સામાં તો એક રૂપિયો પણ ન હતો. લખવાના મહિને જે 100-200 રૂપિયા પુરસ્કારના મળતા હતા તે તો 20-25 દિવસમાં ખાવા પીવામાં વપરાઈ જતા હતા. હવે જ્યારે લેખક મહાશય આ ચારેય દીકરીઓ માટે બૂટ ખરીદવા માટે જાય છે તો તેના ખીચામાં એક પણ રૂપિયો ન હતો અને જે આ લેખક એનું લેખન કાર્ય કરતા એમાંથી તેમને જે પગાર મળતો એ તો તેમને 20-25 દિવસમાં ખાવા પીવામાં જતો રહેતો હતો. આથી લેખક મહાશય ખાલી હાથે ઘરે પાછા આવ્યા. દીકરીઓએ પૂછ્યું, બાપા, બૂટનું શું થયું? લેખક મહાશય બોલ્યા, વગર જ રૂમમાં પેસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. હવે જ્યારે આ લેખક છે એ ઘરે જાય છે તો તેમની દીકરીઓ પૂછે છે કે પપ્પા, શું થયું? તો આ લેખક મહોદય છે એ જવાબ આપ્યા વગર જ રૂમમાં જતા રહે છે અને અંદરથી છે એનું બાવણું લોક કરી દે છે. બીજે દિવસે સવારે તૈયાર થઈ પોતાની સાયકલ લઈને લેખક ઘરની બહાર નીકળી ગયા. એમની સાયકલ સીધી welcome વિદ્યાલયના કમ્પાઉન્ડમાં જઈને ઊભી રહી. પછી હેડમાસ્ટરની ઓફિસમાં જઈને તેમણે કહ્યું, સર, હું લેખક છું અને સ્કૂલોમાં બાળકોનો વાર્તા કહું છું. આપની શાળામાં પણ એ કાર્યક્રમ ગોઠવાય તો મને આનંદ થશે. હવે આ લેખક છે એ ઘરે સાયકલ લઈને નીકળી ગયા અને ક્યાં ગયા? Welcome વિદ્યાલયના કમ્પાઉન્ડમાં. અને ત્યાં તેમના હેડમાસ્ટરની ઓફિસમાં જઈને એમને કહ્યું કે હું એક લેખક છું અને સ્કૂલોમાં બાળકોને વાર્તા સંભળાવું છું, તો તમારી શાળામાં પણ આ કાર્યક્રમ ગોઠવાય તો મને ખૂબ જ આનંદ થશે. હેડમાસ્ટર ખૂબ જ રાજી થઈ ગયા અને તેને હસ્તધૂનન માટે હાથ લાંબો કરીને કહે, તો તમે લેખક છો ને? વાર્તા કથન દ્વારા બાળકોને શિક્ષણ આપવાનું કામ કરો છો. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. તમે તો ગીજુભાઈના જેવું કામ કરો છો. વાહ, thank you sir. લેખકને હેડમાસ્ટરની વાત ગમી. હવે આ હેડમાસ્ટર છે તેને તો તરત જ હા પાડી દીધી. તો લેખકે શું કહ્યું? Thank you sir. તો હેડમાસ્ટરે પૂછ્યું, વાર્તા કથન તમે એકલા કરશો કે તમારી સાથે બીજું કોઈ છે? તો લેખકે શું કહ્યું? સર, અમારા કુટુંબમાં અમે 6 જણા છીએ અને અમે બધા વાર્તા કથનનું કામ કરીએ છીએ. તો હેડમાસ્ટરે કહ્યું, ઓહ વન્ડરફુલ, વેરી નાઇસ. કહીને હેડમાસ્ટરે ઉમેર્યું, તો તેમ કરો, તમે બધા જ વાર્તા કથન માટે આવી જાઓ. આવતીકાલનો શનિવાર તમારો. પ્રાર્થના પછી તમે જે વાર્તા કથન શરૂ કરજો અને 11 વાગ્યે પૂરું કરજો. આખો દિવસ તમારો. હવે શનિવારનો દિવસ છે એ હેડમાસ્ટરે આ લેખક મહોદયને વાર્તા સંભળાવવા માટે આપી દીધો અને કહ્યું કે આખો દિવસ તમારો, બાળકોને ખુશ ખુશ કરી દ્યો. બસ, હવે તમારે જવું હોય તો જઈ શકો છો. તે પછી પણ લેખક મહાશય ઊભા ન થયા એટલે હેડમાસ્ટરે પૂછ્યું, તમારે કાંઈ કહેવાનું છે? લેખકે ઊંચું જોઈને કહ્યું, હા, વાર્તા કથનના પુરસ્કાર બાબતે નહીં નક્કી કરવાનું હતું. હા, તો બોલો, શું લેશો? સર, તમે જ કહો ને. લેખકજીએ સંકોચ સાથે કહ્યું, 100 રૂપિયા આપીશું, બોલો મંજૂર છે? દીકરીઓના બૂટ લેવા માટે તો હાલમાં લેખકને 100 રૂપિયાની સતત જરૂરત હતી. એટલે લેખક મહાશયે કાંઈ પણ આનાકાની કે કચકચ કર્યા વગર કહી જ દીધું કે હા, મને મંજૂર છે. દીકરીઓના બૂટ માટે હાલ તો 100 રૂપિયાની જરૂર હતી. પછી ઊભા થઈ લેખક બહાર ગયા અને સડક પર સાયકલ મારી મૂકી અને ઘંટડી વગાડતા વગાડતા ઘરે પહોંચી ગયા. ઝટપટ જાંબુડાના થડ સાથે સાયકલને ટેકવી અને પછી ઘરની અંદર પેસતા જ બૂમ પાડી કે દીકરીઓ, તમારી બધા માટે બૂટ આવી ગયા છે. ક્યાં છે, ક્યાં છે, અમને જોવા દ્યો, કહેતી ચારેય દીકરીઓ તો રૂમમાં દોડી આવી. પપ્પા, ક્યાં છે અમારા બૂટ? અરે દીકરીઓ, મારી પૂરી વાત તો સાંભળો. કાલે શનિવાર, આપણે બધાએ welcome વિદ્યાલયમાં વાર્તા કથન માટે જવાનું છે અને એના પુરસ્કારમાં જે 100 રૂપિયા નક્કી કર્યા છે, વાર્તા કથન પૂરું થતાં 11 વાગ્યે જ આપણે પુરસ્કારના 100 રૂપિયા મળી જશે અને તે લઈને આપણે સીધા બૂટની દુકાનમાં જઈશું અને બૂટ લઈ અને આવીશું, બરાબર ને? જાઓ, વાર્તા કથન માટે એક બે વાર્તાઓ અને થોડાક ટૂચકા તૈયાર કરી રાખો. લેખકે આખી યોજના સમજાવી. બૂટ ન મળ્યા એટલે દીકરીઓ થોડી નારાજ તો થઈ ગઈ, પરંતુ હવે એક જ દિવસની પ્રતીક્ષા કરવાની હતી એટલે બહુ ઉહાપોહ ન કર્યો. શનિવારે પ્રાર્થના પછી વાર્તા કથનનો કાર્યક્રમ શરૂ થયો. બાળકો છે એ ઉત્સુકતાથી સાંભળી રહ્યા હતા અને વાર્તા કથનકારો નાચી નાચીને અને કૂદી કૂદીને તથા હાવભાવ કરીને વાર્તાઓ કહી રહ્યા હતા. બાળકોને તો મજા પડી રહી હતી. વચ્ચે વચ્ચે તેઓ હસીને ખુશી વ્યક્ત કરી રહ્યા હતા. પોતાના હાવભાવ સાથે અને નાચતા નાચતા આ લેખક મહોદય અને તેમની દીકરીઓ વાર્તાનું કથન કરી રહ્યા હતા. કથાકારોમાંથી કોઈએ ઈસપની વાર્તા કહી, કોઈએ પંચતંત્રની વાર્તા કહી, તો કોઈએ લા ફોન્ટેઇનની વાર્તા કહી, કોઈએ ગીજુભાઈની વાર્તા કહી, તો લેખકશ્રીએ તો પોતાના ખુદની લખેલી વાર્તા કહી હતી. વચ્ચે રમૂજી ટૂચકા પણ આવતા જતા હતા. બરાબર 11 વાગે આ કાર્યક્રમ પૂરો થયો અને બાળકો ખુશખુશાલ હતા. સ્ટાફ પણ ખૂબ જ ખુશ હતો અને ખુદ હેડમાસ્તર પણ ખુશ હતા. તેમણે તો લેખકશ્રીને અભિનંદન પણ આપી દીધા. Very fine, very nice, your family is great, thank you મહાશય. હવે હેડમાસ્તરે આ લેખક મહાશયને thank you કહ્યું. શા માટે? તો કે એને બહુ જ સરસ વાર્તાનું કથન કર્યું. પછી હેડમાસ્તર અને લેખકનો પરિવાર બધા ઓફિસમાં આવીને બેઠા. 5-10 મિનિટ તો બધા ચૂપચાપ બેસી રહ્યા, પરંતુ દીકરીઓને તો ઉતાવળ હતી. શેની? તો કે બૂટ લેવા માટેની. તેથી પપ્પાને ગોદો મારીને ઈશારાથી તેમણે કહ્યું, પપ્પા માગો, પરસેવાનું પારિશ્રમિક માગો, અમારે બૂટ લેવા માટે બૂટની દુકાનમાં જવું છે, માગો, જલ્દી માગો ને. હવે આ છોકરીઓએ તો હેડમાસ્ટરની ઓફિસમાં તેના પપ્પાને ઈશારો કરીને કહ્યું કે આ તો આપણા મહેનતનું માગવાનું છે, તો પપ્પા તમે જલ્દીથી માગો, અમારે બૂટની દુકાનમાં બૂટ લેવા માટે જવું છે. લેખકે શરમ, સંકોચ અને દીનતા સાથે કહ્યું, સર, અમારું મહેનતાણું આપો તો અમે જઈએ, અમારે જરા ઉતાવળ છે. હે, તો તમે પહેલાં કેમ ન બોલ્યા? પ્રમુખ તો ગયા, ચેક ઉપર તેમની સહી ચાલે, હવે આજે તો મેળ નહીં પડે, આવતા જતાં ગમે ત્યારે લઈ જજો, હેડમાસ્તરે તો કહ્યું.
પણ સાહેબ, અમારે તો બેંકમાં ખાતું જ નથી, રોકડા આપશો તો પણ ચાલશે, લેખકે પોતાની સ્થિતિ કહી. તો હેડમાસ્ટરે શું જવાબ આપ્યો? જુઓ લેખક મહાશય, અત્યારે હાલ તો 100 રૂપિયા જેટલી સિલક નથી, ગમે ત્યારે આવતા જતાં લઈ જજો અને એક બે દિવસમાં તમારે શું ખાટું મોડું થઈ જાય છે? ચાલો હવે ઊભા થાઓ, હેડમાસ્ટરે ઊભા થતાં થતાં કહ્યું. ના છૂટકે બધા ઊભા થયા, બહાર આવ્યા અને પછી તેઓ પોતપોતાની સાયકલો ઉપર બેઠા. પછી તેઓ ક્યારે ઘેર આવ્યા, ક્યારે ઘરમાં ગયા અને ખાધું પીધું કે નહીં તેનો તેમને ખ્યાલ ન રહ્યો. બૂટ ન મળ્યા તેથી ચારેય દીકરીઓ તો ખૂબ જ હતાશ થઈ ગઈ હતી. શનિવાર અને રવિવાર એ બે દિવસો ઘરમાં સોપો પડી ગયો હતો. લેખક પણ બહુ જ ખિન્ન થઈ ગયા, એટલે લેખક છે એ પણ ખૂબ જ દુઃખી થઈ ગયા હતા. સોમવારે સ્કૂલ જવાનો સમયે ચારેય દીકરીઓ ઉદાસ ચહેરે જૂના બૂટ પહેરી રહી હતી અને લેખક મહોદય એ કરુણ દ્રશ્ય અંદરથી જોઈ રહ્યા હતા. જોયું ને બાળકો, કે કેવી પરિસ્થિતિ હોય છે માણસોની, હોય ને? તમે બધા પણ સ્કૂલે યુનિફોર્મ ઉપર નીચે બૂટ પહેરીને આવો છો ને? હા, તો અમુક પાસે પૈસા ન હોય તો તેના બૂટ કેવા હોય? તેને 2 વર્ષ પણ ચલાવવા પડે અને 3 વર્ષ પણ ચલાવવા પડે છે. તો આપણે આ વાર્તા પરથી જોયું ને? મજા આવી તમને સાંભળવાની બાળકો? હા, thank you.